લોદરિયાવ, તમને અત્યારે તમારો હિન્દુ ધર્મ ખતરામાં નથી દેખાતો? આખું ભારત મૂકીને તમે બાંગ્લાદેશમાં પોગો છો. હે, ઓલી ન્યાની કાઢી નાખેલી હળી ગયેલીને તમે અહીં હાંચવી રાખો છો, ત્યારે તમને હિન્દુત્વ ખતરામાં નથી દેખાતું? શંકરાચાર્ય એમની ટીમ સાથે અને એ પારંપરિક રીતિ રિવાજ અને એને પહેલેથી ચાલી આવતી પરંપરા મુજબ સ્નાન કરવા જતા હતા. એમાં કોઈ હડફાવ એવું કહે છે કે એ રસ્તો ત્યાં જવાનો નહોતો અને એ બાપુ ત્યાંથી હાલ્યા એટલે ના પાડવા ગઈ હતી. હવે કોડાવ એ શંકરાચાર્ય છે, એને હું એને ન ખબર હોય ક્યાંથી જવાનું છે ને ક્યાંથી આવવાનું છે? અમારી પહેલી વાર આ તમારી ભાજપ આવી પછી આ મેળો થવા માંડ્યો છે. પેલા નહોતો થતો, ત્યારે લાખોની મેદનીમાં જ થતો હતો, ત્યારે પિસ્તાલીસ દિવસનો જ થતો હતો, અને ત્યારે તે ત્રણ જ શાહી સ્નાન કે ચાર શાહી સ્નાનો જ થતા હતા. તમારી પાસે બાના તો મારા બેટા એવા છે ને, મોદી યુક્ત ગમે તે થાય તો એ દેશભક્તિ, અને બીજા કાંઈ કરે તો એ દેશ વિરોધી. કાંઈક શરમ કરો, શરમ કરો. તમે જે ઓઢણા ઓઢીને ફરો છો ને હિન્દુત્વના, વિશ્વ હિન્દુ પરિષદ ને બજરંગ દળ ને આરએસએસ, એ ઓઢણાની તો કદર કરો, જળ કઢાવ. આ સંતનો એ એ એની એની જનોયું ખેંચી, એની ચોટલીયું ખેંચી, એની શિખા ભાંગી નાખવામાં આવી. આ આ આ તમને અપમાન નથી થતું? આ આ તમારે મરવાના થયા છો તમે, એટલે તમે ત્યાં વાડે ગયા છો. કાંઈક શરમ કરો, શરમ હારા જળ કઢાવ. ત્યારે તમને કોઈ જાતના, તમે ભાજપ શાસિત બધી ટોળકીઓ છો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, જેટલું તમારા ભાજપના આકા કે એટલું જ તમે કરો છો. બાકી હજારો ગાયું રોજ કપાય છે. તમારા જ આકા બોલ્યા હતા કે ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવશે, તમે આપ્યો? હે, આઠ હજાર પાંચસો ને પંચ્યાસી મંદિરો તમારા ભાજપના નેતાઓએ તોડી પાડ્યા, ત્યારે તમને ધર્મ ખતરામાં ન દેખાણો? જળકટીના પેટના હે? અને બીજા કોઈ કાર્યકર્તા, વિરોધ પક્ષના નેતા કોઈ પણ હળી કરે એટલે તમને તરત હાથમાં રહેતા નથી એ કે આવા હું તમને પૈસા આપે છે ભાજપ આવું બધું કરવાના? કે ધર્મ જાય માય, રાષ્ટ્ર જાય માય, પણ આપણને આપણા આકા કે ને એમ કરવાનું.
ખોટા ધર્મવાદના દીકરા, ખોટા રાષ્ટ્રવાદના દીકરાઓ ધર્મના નામે ધતિંગ કરતા આ તમારા આકા, તમારા ને તમારા કેટલાય હિન્દુત્વ હિન્દુ એવા છે જે ગાયોના કતલખાના હલાવે છે, નામ મુસ્લિમોના રાખે છે, ત્યારે તમારું હિન્દુત્વ ખતરામાં નથી જતું? હે, તમારે અબજો રૂપિયા ગાયોના કાપવાના ફંડ આવે છે, ત્યારે તમને હિન્દુત્વ ખતરામાં મહેસૂસ નથી થતું? ત્યારે તમને કોઈ જાતનો ભારત ઉપર કે દેશ ઉપર ખતરો નથી થતો? ધર્મ ઉપર ખતરો નથી દેખાતો? હે, ગાય તમામ જનાવરોની અંદર ઉત્તમ પ્રાણી છે. એની અંદર સૂર્ય નાડી એકમાં જ હોય છે, બાકી એક પણ પશુ પ્રાણીમાં સૂર્ય નાડી હોતી નથી. તમે જે ગાયુના નામે રખડો છો ને ગાયુના નામે ચરો છો ને ગાયુના નામે બોલેરાને ભૂકા બોલાવો છો ને, એ તમારા ને તમારા સેટિંગ કરેલા તમારા પૈસા માટે તમે ઊભા કરવા માટે તમે આ બધું કરો છો. અને છેલ્લે એ ગાયું જાય છે ક્યાં? કતલખાને જ. તમને એવું લાગતું હોય કે અમે બચાવી લીધી છે, તો એ તમે ગુમરાહ કરો છો જનતાને, બાકી પાછલા દરવાજેથી એને એ ગાયું તમે જ મોકલો છો. એટલે આ બધું રહેવા દો. ખરેખર જનતાને મૂર્ખ બનાવવાના ધંધા બંધ કરો. હકીકત શું છે એ જણાવો, તો તમે હિન્દુત્વના ઠેકેદાર કહેવાઓ. વિડીયોને એટલો શેર કરજો મિત્રો કે આ દરેક ભૂંડ ભક્ત બજરંગ દળનો એક એક પ્યાદો, વિશ્વ હિન્દુ હિન્દુત્વનો એક એક મોહરો અને આરએસએસનો એક એક હોંચી હોંચી સુધી પહોંચે. જય માતાજી. વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળ અને ભૂંડ ભક્તોને માલુમ થાય, બાંગ્લાદેશની અંદર એક હિન્દુને મારી નાખ્યો એટલે તમે તાણે હાથમાં રહેતા નહોતા. પ્રયાગરાજની અંદર હાલ જે માધ મેળો ચાલી રહ્યો છે, માધ કુંભ મેળો, એની અંદર સનાતન ભગવાધારી સંતોની ચોટલી થોભીને પોલીસે ખેંચ્યા અને એ ખેંચાવનારો તમારા આદિત્યનાથ હતા, યોગી આદિત્યનાથ. ભગવો ક્યારે પહેરવામાં આવે છે તમને ખબર છે? એ મુક્તિનો માર્ગ છે, એને કોઈ જાતનો મોહ ન હોય. અને આને સીટના મોહમાં તમે હાલી નીકળ્યા છો જળ કઢાવ.